હેલો દોસ્તો, કેમ છો? મજામાં? બધા મિત્રોને જય જોહાર, જય આદિવાસી મિત્રો. હા કે મિત્રો, દોસ્તો, આજે લાઈવ આવવાનું સુપર ડુપર રીઝન છે કે હોળી નજીક આવી રહી છે અને બધા સિંગરોના જોરદાર ધમાકેદાર ટાઇટલ આવી રહ્યા છે, પણ ટીમલી તો આવી રહી છે, એના સાથે એક વિડીયો સોંગ આવી રહી છે ટીમલીના સ્ટાર એવા અર્જુન આર મેડાનું. તો દોસ્તો, આપણા અર્જુનભાઈનું દોસ્તો ધમાકેદાર એક ટાઇટલ આવી રહ્યું છે કાલે સવારે જય શ્રી જય શ્રી અંબે સાઉન્ડ યુટ્યુબ ચેનલની અંદર, જે ઉત્તર ગુજરાતની યુટ્યુબ ચેનલ છે દોસ્તો, એ ચેનલ ઉપર દોસ્તો જોરદાર એમનું એક સરસ મજાનું વિડીયો સોંગ આવી રહ્યું છે. ટાઇટલ છે સિસ્ટમ હિલ જાય. દોસ્તો, ટાઇટલ છે સિસ્ટમ હિલ જાય, સિંગર છે અર્જુન આર મેળા. દોસ્તો, બહુ સારી ખુશીની વાત કહેવાય કે એક ટીમલીના સિંગર ઉત્તર ગુજરાતની અંદર કામ કરી રહ્યા છે, કેમ કે દોસ્તો ચેનલ બહુ મોટી છે દોસ્તો. એ ચેનલ ઉપર વિજય સુવાળા છે, જિજ્ઞેશ કવિરાજ છે, બે હજાર ઠાકોર છે, જયેશ સોડા છે, જે ઉત્તર ગુજરાતના જે મોટા મોટા સિંગરો છે એમના સોંગ પણ એ ચેનલ ઉપર આવેલા છે અને એ ચેનલના સબસ્ક્રાઈબર એક મિલિયનથી પણ વધારે છે, શાયદ દસ લાખ ને અડસઠ હજાર કે બોતેર હજાર એવા કંઈક સબસ્ક્રાઈબર છે. તો દોસ્તો, એ યુટ્યુબ ચેનલ ઉપર સવારે સાડા સાત વાગે સિસ્ટમ હિલ જાય ટાઇટલ આવી રહ્યું છે વિડીયો સોંગ સાથે અર્જુનભાઈનું, અને દોસ્તો ડાયરેક્ટર છે નેન્સી પ્રજાપતિ. અને દોસ્તો, રેકોર્ડિંગ થયું છે નર્મદા સ્ટુડિયો દાહોદની અંદર અને મ્યુઝિક આપ્યું છે Arjun R Meda એન્ડ પ્રદ્યુમાન બારોટે, અને દોસ્તો મિક્સિંગ કર્યું છે જિજ્ઞેશભાઈ પલાસે. તો દોસ્તો ફાઇનલી દોસ્તો ધમાકેદાર દોસ્તો અર્જુનભાઈએ રીલ પણ મૂકી છે કે કેવું શૂટિંગ થયું છે. તો દોસ્તો વિડીયો સોંગ સાથે છે દોસ્તો, અને દોસ્તો ઉત્તર ગુજરાતનું છે એટલે દોસ્તો કંઈ ખટકે હશે, કેમ કે આપણા અર્જુનભાઈ ઉત્તર ગુજરાતની અંદર પણ પગ મૂકી દીધો છે દોસ્તો. તો આપણા આદિવાસી સમાજ માટે બહુ ગૌરવની વાત કહેવાય દોસ્તો કે એક આટલા નાના સિંગર આટલા મોટી જગ્યા પર કામ કરી રહ્યા છે. તો દોસ્તો કેમ કે ચેનલ બહુ મોટી છે દોસ્તો, દસ લાખથી વધારે સબસ્ક્રાઈબર છે એ ચેનલની અંદર, જય શ્રી અંબે સાઉન્ડ યુટ્યુબ ચેનલની અંદર દોસ્તો, ઉત્તર ગુજરાતની યુટ્યુબ ચેનલ જેના અંદર બે હજાર ઠાકોર છે, મોટા મોટા જે સિંગરો છે એમના જો દોસ્તો એ યુટ્યુબ ચેનલની અંદર ટાઇટલ આવેલા છે દોસ્તો. તો દોસ્તો કાલે સવારે સાડા સાત વાગે દોસ્તો આ જે વિડીયો સોંગ છે એ અપલોડ થવાનું છે. તો જે પણ મિત્રએ જો જય Shri Ambe YouTube channel subscribe ના કરી દોસ્તો, ફટાફટ જઈને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા અર્જુનભાઈને સપોર્ટ કરજો. અને દોસ્તો બીજી વાત કે વાગે ઘૂઘરા યુટ્યુબ જે સોંગ છે યુટ્યુબ પર અપલોડ થઈ ગયું છે નર્મદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલને. તો જે પણ મિત્રએ જે સોંગ ન સાંભળ્યું હોય તો દોસ્તો ફાઇનલી દોસ્તો સોંગ સાંભળી લેજો દોસ્તો. હા, અને દોસ્તો અર્જુનભાઈ એક નાની ઝલક રીલ મૂકી છે દોસ્તો. તો દોસ્તો, એ રીલ પણ તમે જોઈ લેજો અને આ વિડીયોની અંદર દોસ્તો હું એડ કરી દઉં છું. અને ફાઇનલી દોસ્તો, વિડીયો આવે એ જો પણ તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. અને દોસ્તો, એક મિલિયનની અંદર દોસ્તો વિડીયો પહોંચાડી દેજો, કેમ કે વિડીયો સોંગ છે કંઈક અર્જુનભાઈ અલગ લઈને આવી રહ્યા છે. તો કાલે સવારે દોસ્તો રેડી રહેજો વિડીયો સોંગ જોવા માટે, સાંભળવા માટે, જોવા માટે. અને દોસ્તો, જેવો પણ વિડીયો અપલોડ થાય લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ બી ના ભૂલતા. અને દોસ્તો, કોમેન્ટ કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. ચલો બાય દોસ્તો, હવે મળશે દોસ્તો નેક્સ્ટ વિડીયોની અંદર. દોસ્તો, સુબહ મેં સિસ્ટમ હિલ જાય Arjun R Meda.